માયાભાઈ આહિરનો પુત્ર જયરાજ ફરી વિવાદમાં. જયરાજ આહિરને વીવીઆઈપી સુવિધા મળતા વિવાદ સર્જાયો છે. જૂનાગઢમાં શિવરાત્રી મેળામાં વીવીઆઈપી સુવિધા મળતા વિવાદ સર્જાયો. ખાનગી બસમાં ભવનાથ દર્શન કરવા પહોંચ્યા હતા. મિત્રો સાથે ભવનાથમાં રાત્રિ દર્શન કર્યા હતા.
તો મિત્રો, ફરી એકવાર અત્યારે જયરાજ આહીરનો વિવાદ ચાલી રહ્યો છે, જેમાં મિત્રો બગદાણાની અંદર જયરાજ આહિરે જે નવનીતભાઈ સાથેની ઘટના બની હતી ને, ત્યારબાદ ફરી એકવાર અત્યારે જયરાજ આહીરનો વિવાદ ચાલી રહ્યો છે. મિત્રો, આ વિવાદનું કારણ બસ કંઈ નથી, ફક્ત ને ફક્ત જયરાજ આહિરે જે અત્યારે મહાશિવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે, જેમાં ગિરનારની અંદર તેમના મિત્રો સાથે જયરાજ આહીર દર્શન કરવા માટે જાય છે. અને મિત્રો, દર્શન કરવા માટે પણ જે અત્યારે ભવનાથની તળેટી સુધી વાહનોની અવરજવર બંધ કરવામાં આવી હતી, છતાં પણ જયરાજ આહીર પોતાના મિત્રો સાથે વીઆઈપી બસની અંદર એન્ટ્રી મારે છે અને એન્ટ્રી મારવાની સાથે જ અત્યારે તેઓ વિવાદમાં આવે છે. અને મિત્રો, વિવાદમાં આવવાનું કારણ પણ એક જ છે કે પોતાના મિત્રો સાથે મળી અને તેઓ એક વીઆઈપી બસની અંદર એન્ટ્રી મારે છે અને ભવનાથના એટલે કે ગિરનારની અંદર એન્ટ્રી મારે છે, ત્યારબાદ આ વિવાદ શરૂ થાય છે. પણ મિત્રો, ઘણા બધા લોકોને એવું કહેવું છે કે હજુ બગદાણા વિવાદનો ફક્ત ને ફક્ત 14થી 15 દિવસ થયા છે અને એમાં પણ તેમને જામીન ઉપર છોડવામાં આવ્યા છે જેલની અંદરથી, છતાં પણ અત્યારે આવું કેમ કર્યું? તો મિત્રો, એમનું એક જ કારણ છે, કેમ કે જયરાજ આહીર પોતાના મિત્રો સાથે જે બગદાણા વિવાદ એટલે કે નવનીતભાઈના વિવાદની અંદરથી પોતાને જામીન મળ્યા છે. અને મિત્રો, એકલાને જામીન નથી મળ્યા, પોતાની સાથે 14થી 8થી 9 માણસોને જામીન મળ્યા હતા, જેમાં જયરાજ આહીર પણ હતા. અને જેલની બહાર છૂટતાની સાથે તેમના પોતાના હાથમાં ભગવદ્ ગીતાનું પુસ્તક હતું. પણ મિત્રો, અત્યારે તેઓ જેલની બહાર આવ્યા અને ફરી એકવાર વિવાદોમાં આવ્યા છે, કેમ કે બગદાણાની અંદર જે પણ પોતાએ ઘટના ઘટી હતી, જે જયરાજ આહિરે નવનીતભાઈ સાથે જે ઘટના બની હતી અને માયાભાઈ આહિરે જે માફી માંગી હતી, ત્યારબાદ તેમને જે બનાવ બન્યો હતો તે લગભગ એક મહિના જેટલો વિવાદ ચાલ્યો હતો. પણ મિત્રો, અત્યારે ફરી એકવાર જયરાજ આહીર વિવાદોમાં આવ્યા છે, જેનું કારણ ફક્ત ને ફક્ત એક જ છે કે પોતાના જયરાજ આહીર પોતાના મિત્રો સાથે વીઆઈપી એન્ટ્રી મારી અને ત્યારબાદ તેઓ વિવાદોની અંદર આવ્યા. પણ મિત્રો, વિવાદનું કારણ તો કોઈ લાંબુ નથી, ફક્ત ને ફક્ત એક વીઆઈપી એન્ટ્રીનું પણ મિત્રો કોઈ કારણ નથી, ફક્ત ને ફક્ત જે અત્યારે ગિરનારની અંદર ભવનાથની તળેટી સુધી જે અત્યારે વાહન વ્યવહાર સુવિધા બંધ હતી, છતાં પણ તેઓ એક લક્ઝરી કે એક બસની અંદર પોતાના મિત્રો સાથે દર્શન કરવા જાય છે અને આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે. ત્યારબાદ માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરનો ઘણો બધો સોશિયલ મીડિયાની અંદર વિવાદ થાય છે. અને મિત્રો, તમે લોકો તો જાણો છો કે નાની વાતને પણ મોટી કરવાનું કામ ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયાવાળા એટલે કે મીડિયાવાળા કરતા હોય છે. પણ મિત્રો, આપણે તમને જે પણ માહિતી આપી રહ્યા છે ને, તો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી રહ્યા છે. બાકી જયરાજ આહીરની એક જ ભૂલ છે કે પોતે પોતાના મિત્રો સાથે ભવનાથની તળેટીમાં એટલે કે ગિરનાર દર્શન કરવા માટે ભવનાથ તળેટી સુધી વીઆઈપી બસમાં, એટલે કે મિત્રો વીઆઈપી બસ પણ નથી, પણ જ્યાંની ત્યાં સુવિધા હતી બસની અંદર, તે લક્ઝરીની અંદર પોતાના મિત્રો સાથે જાય છે. અને આ વિડીયો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટમાં કે કોઈ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે, ત્યારબાદ લોકો તેમને ટાર્ગેટ કરવાનું કામ કરે છે. અને મિત્રો વાત તો બહુ નાની હતી, પણ લોકોએ અત્યારે બહુ મોટી કરી છે, કેમ કે બસની અંદર પોતાના મિત્રો સાથે દર્શન કરવા માટે ગયા છે. આ કોઈ મોટી વાત નહોતી, પણ છતાં પણ અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ વાત બહુ મોટી બની ગઈ છે અને જયરાજ આહીર ફરી એકવાર વિવાદોમાં આવી ગયા છે. પણ મિત્રો ખરેખર જોવા જઈએ તો વિવાદનું કોઈ મોટું કારણ જ નથી, કેમ કે બગદાણાની અંદર જે પોતાનો હાથ હતો નવનીતભાઈ સાથે, તેમાં તેમને 14 દિવસ સુધી જેલની અંદર રહેવું પડ્યું હતું. ત્યારબાદ જામીન મળ્યા અને ત્યારબાદ તેઓ બહાર આવ્યા અને બહાર આવતાની સાથે જ પોતાના મિત્રો સાથે તેઓ જૂનાગઢ એટલે કે ભવનાથની અંદર દર્શન કરવા માટે જાય છે જૂનાગઢની અંદર. અને જૂનાગઢની અંદર દર્શન કરવા જતાની સાથે જ ભવનાથ તળેટી સુધી તેમને ચાલીને જવાની જરૂર હતી, કેમ કે હર્ષ સંઘવી જેવા મોટા માણસો પણ ચાલીને જતા હોય તો જયરાજ આહીરને પણ ચાલીને જવું પડે, પણ ચાલીને નહોતા ગયા. ત્યારબાદ તેમનો વિવાદ થયો છે. અને મિત્રો આ વિશે તમારે શું કહેવું છે? કેમ કે મિત્રો નાની વાતને મોટી કરવાનું કોઈ કારણ નથી. બાકી તેમણે ભૂલ કરી છે તો ભૂલનું કોઈ માફી હોય, બાકી કોઈ દંડ હોય. બાકી અત્યારે જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યા તે કોઈ મોટી બાબત નથી. બાકી આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરી શકો છો. બાકી અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો તે વિડીયો જોઈને આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરી શકો છો. બાકી આ વિશે અત્યારે પણ માયાભાઈ આહીર ચૂપ છે અને બગદાણાની વિવાદની અંદર પણ માયાભાઈ આહીર ચૂપ હતા અને અત્યારે પણ ચૂપ છે. બાકી આ વિશે તમારે શું કહેવું છે? અને સોશિયલ મીડિયાની અંદર તમે જોઈ શકો છો કે નાની વાતને પણ મોટી કરવાનું કામ કરતા હોય છે પોતાની ટીઆરપી માટે. બાકી તમને જે લોકોને માહિતી આપી છે તે સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપવામાં આવી છે. બાકી અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો તે વિડીયો જુઓ અને આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. જે અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો તે વિડીયો જુઓ. ચાલો સાઈડ પર થોડું.
માયાભાઈ આહિરનો પુત્ર જયરાજ ફરી વિવાદમાં. જયરાજ આહિરને વીવીઆઈપી સુવિધા મળતા વિવાદ સર્જાયો છે. જૂનાગઢમાં શિવરાત્રી મેળામાં વીવીઆઈપી સુવિધા મળતા વિવાદ સર્જાયો. ખાનગી બસમાં ભવનાથ દર્શન કરવા પહોંચ્યા હતા. મિત્રો સાથે ભવનાથમાં રાત્રિ દર્શન કર્યા હતા. બસ સહિત ખાનગી વાહનો પર પ્રતિબંધ છે. ખાનગી બસ પહોંચી કઈ રીતે તેને લઈ વિવાદ સર્જાયો. જૂના અખાડા પાસે બસને ઊભી રાખવામાં આવી હતી. સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વિડીયો વાયરલ થતા તપાસના આદેશ આપવામાં